નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મંગળવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પણ આવક સારી એવી જોવા મળી છે. લગભગ અઠ્યાવીસો ગુણી આસપાસની આવક જોવા મળી છે. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, બજાર ભાવ કાલ જેવું ટકેલું અત્યારે હાલ બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, આપણે રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. મિત્રો, આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને તમને આખે આખી જીરાની નવા જીરાની સિઝન તમને જોવા મળી જાય ને આપણે એક જ એવી ચેનલ છે કે જીરાનો વીડિયો આપણે લાઈવ બનાવી રહ્યા છીએ મિત્રો, તો આપણી ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો મિત્રો, જેથી કરીને આપણે આવા નવા વીડિયો કાયમી બનાવતા રહીએ. ચાલો હવે હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. તો મિત્રો, અહીંયા એક ઢગલો વેચાઈ ગયો છે અને એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. તમને દેખાડી દઉં આ માલને. હરાજી તો વહી ગઈ છે મિત્રો, હરાજી આગળ ચાલે છે, પણ આ માલ તમને દેખાડી દઉં. એકતાલીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણ છે. ક્વોલિટી તમે જોશો, સારી ક્વોલિટી છે. ઓગણચાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઓગણ ઓગણચાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલ. ઓગણચાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. બેતાલીસો ને એક રૂપિયાના ભાવ છે અને તમે જોઈ શકો છો, માલ બેતાલીસો ને એક રૂપિયામાં વેચાણું છે અને ક્વોલિટી એકદમ સારામાં સારી ક્વોલિટી છે. બેતાલીસો ને એક રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીમાં કાંઈ નથી ઘટતું, સુપર ક્વોલિટી છે. બેતાલીસો એક રૂપિયાના આ માલના ભાવ જોવા મળી રહ્યા છે. એકતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે આ માલના. એકતાલીસો ને એકાસી રૂપિયાના ભાવ છે અને આ પણ ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે. એકતાલીસો ને એકાસી રૂપિયાના ભાવ જોવા મળી છે. એકતાલીસો ને એકાસી રૂપિયાના ભાવ છે આ માલના. ચાર હજાર ને એકાવન રૂપિયાના ભાવ છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલ મીડિયમ છે પણ ક્વોલિટી સારી છે, એકદમ ચોખ્ખો માલ છે. ચાર હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. દાણે સારો માલ છે. એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો. એકતાલીસો ને એક રૂપિયામાં આ ક્વોલિટી આ ક્વોલિટી એકતાલીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે. એકતાલીસો ને એક રૂપિયાના ભાવ થયા છે. ચાર હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. જેના ક્વોલિટી સારી છે. ચાર હજાર ને એકાણું રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. સારી ક્વોલિટી છે, એકદમ કલરમાં સારું, ખીચકોલી કલરમાં માલ છે.
એકાણું એકાણું ચાર એક ચાર એક ચાર એક ચાર હજાર એક એકવીસ, ચાર એકવીસ, એકવીસ રૂપિયા.
ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે અને તમે જોઈ શકો ક્વોલિટી સારી છે. ચાર હજાર ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ચાર હજાર ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના.
ત્રીસ, ત્રીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી થયા, નેવું, છત્રીસ નેવું, છત્રીસ નેવું, આડત્રીસો દસ, વીસ, પાંત્રીસ, પાંત્રીસ. શું કરે તો આડત્રીસ, વીસ, ત્રીસ, ચાલીસ, અડતાલીસ,
સાડત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો મૂછવાળો અને દાંડલીવાળો માલ છે અને કલરમાં સારો છે. સાડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયા છે.
ઓગણચાલીસ, એક, બીજી ઓગણચાલીસ, એક બીજી.
ઓગણચાલીસો ને એક રૂપિયાના ભાવ છે. ઓગણચાલીસો ને એક રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, ઓગણચાલીસો ને એક રૂપિયામાં વેચાણું છે. ઓગણચાલીસો ને એક રૂપિયાનો.